નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. ગુજરાતના વાતાવરણમાં આજથી મોટો પલટો આવવાનો છે. એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ગુજરાતમાં મોટું માવઠું થશે, એ વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હાલ તો ગુજરાતમાં મિક્સ ઋતુનું રાજ છે. હાલ મોટાભાગના શહેરોમાં વાદળછાયું વાતાવરણ છવાયું છે, તો ક્યાંક છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે માવઠાની આગાહી કરતા જણાવ્યું કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જેની અસર ઉત્તર ગુજરાતના ભાગોમાં થશે. ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોમાં છૂટાછૂટી થવાની શક્યતા રહેશે. આ દિવસોમાં પવનની ગતિ પણ વધારે રહેશે. ત્રણથી પાંચ માર્ચ દરમિયાન મુંબઈના ભાગો સુધી વાદળછાયું વાતાવરણ રહેશે. પાંચથી સાત માર્ચમાં ગુજરાતના ભાગોમાં પણ વાદળો આવશે. ફેબ્રુઆરીના અંતમાં ઉત્તર ભારતથી આવતા પવનો લોકોને ઠૂઠવશે. શિયાળાની વિદાય થાય એ વચ્ચે ઉત્તર ભારત પરથી એક મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થવાનું છે. આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એકવીસથી પચીસ ફેબ્રુઆરી સુધીમાં પસાર થશે, જેના લીધે ઉત્તર ભારતના પહાડી વિસ્તારમાં હિમવર્ષા થઈ શકે છે. આ પ્રકારનું વાતાવરણ ઉત્તર ભારતમાં રહેવાનું છે. જોકે આ મિશ્ર ઋતુ લોકોને બીમાર પણ પાડી રહી છે. હવામાન ખાતાની આગાહી મુજબ દેશના ઉત્તર ભાગોમાં અસર જોવા મળશે, જેના લીધે પહાડો પર ભારે હિમવર્ષા અને મેદાની વિસ્તારમાં ઠંડા પવનો ફૂંકાઈ શકે છે. પ્રાઇવેટ હવામાન એજન્સી સ્કાયમેટના જણાવ્યા અનુસાર એક પછી એક એમ બે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એકવીસ ફેબ્રુઆરી વચ્ચે પહાડો પર પહોંચે તેવી શક્યતા છે, જેનાથી હિમવર્ષાની સાથે સાથે વરસાદ પણ પડી શકે છે. હવામાન ખાતાની આગાહી મુજબ શુક્રવારથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર જોવા મળશે, જેના લીધે પંજાબ, હરિયાણા, હિમાચલ પ્રદેશ, ચંડીગઢ, જમ્મુ કાશ્મીર તથા યુપી સહિત દિલ્હી એનસીઆરના વિસ્તારમાં ભારે વરસાદની શક્યતા છે, જ્યારે પહાડી વિસ્તારમાં બરફવર્ષાની શક્યતા છે. તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો થવાની શક્યતા છે. હવામાન ખાતાએ બદલતા હવામાનની સંભાવનાઓને ધ્યાનમાં લઈને સમગ્ર ઉત્તર ભારતમાં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. આગાહી મુજબ ઉત્તર ભારતના કેટલાક વિસ્તારમાં ભારે વરસાદ પડી શકે છે. અમુક વિસ્તારોમાં તોફાની પવન સાથે વરસાદ અને કરા પણ પડશે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.